નમસ્કાર મિત્રો, શું તમને પણ ટેટની પરીક્ષામાં સારા લખાણ છતાં માર્ક્સનો અન્યાય થાય છે? તો આ રહ્યો ઉકેલ. આજે આપણે શીખીશું TAT-S અને HSમાં ફૂલ માર્ક્સ મેળવવાની સિક્રેટ ટેકનિક. જો તમે પણ શિક્ષક બનવાનું સપનું જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.
નમસ્કાર. TET પરીક્ષાની તૈયારીમાં એક મોટો સવાલ હોય છે કે વર્ણનાત્મક જવાબો કેવી રીતે લખવા જેથી સારામાં સારા માર્ક્સ મળે. તો આજે આપણે એ જ સમજવાના છીએ, એકદમ સ્ટેપ બાય સ્ટેપ. ચાલો એ જાણીએ કે એક સામાન્ય જવાબને એકદમ હાઈ સ્કોરિંગ જવાબમાં કેવી રીતે ફેરવી શકાય. આ એ જ સવાલ છે જે લગભગ દરેક ઉમેદવારના મનમાં ઘૂમતો હોય છે, ખરું ને? કે ભાઈ, લખીએ તો છીએ, પણ એવું તે શું કરીએ કે જવાબ એકદમ ધારદાર બને અને પૂરા માર્ક્સ ખેંચી લાવે. બસ આનો જ જવાબ શોધવા માટે આપણે આજે અહીંયા છીએ અને આ જ વિષય પર ઊંડાણમાં વાત કરીશું.
તો આખી વાતને સમજવા માટે આપણી પાસે એક ક્લિયર રોડમેપ છે. આપણે જોઈશું જવાબનું માળખું, એક સારા જવાબમાં શું હોવું જોઈએ, કઈ ભૂલો બિલકુલ નથી કરવાની, પછી એક 10 માર્ક્સના પ્રશ્નનું પ્રેક્ટિકલ ઉદાહરણ જોઈશું અને છેલ્લે પરીક્ષા માટે કેટલીક ખાસ ટિપ્સ પણ જાણીશું.
ચાલો તો શરૂઆત કરીએ આપણા પહેલા અને સૌથી મહત્વના મુદ્દાથી, જવાબનું માળખું. જુઓ, કોઈ પણ સારો જવાબ છે ને, એક મજબૂત પાયા પર ઊભો હોય છે અને આ માળખું સમજવું એ સારા માર્ક્સ મેળવવા તરફનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે.
તો આ માળખું છે શું? એકદમ સિમ્પલ છે. કોઈ પણ જવાબને ત્રણ ભાગમાં વહેંચી દેવાનો. પહેલું છે પ્રસ્તાવના, જ્યાં આપણે જવાબની ભૂમિકા બાંધીએ છીએ. બીજું અને સૌથી અગત્યનું, મુખ્ય ભાગ, જ્યાં બધી જ વિગતો અને મુદ્દાઓ આવે. અને છેલ્લે ઉપસંહાર, જ્યાં આપણે આખા જવાબને સરસ રીતે પૂરો કરીએ છીએ. બસ આટલું જ.
હવે પેલો જે મુખ્ય ભાગ છે ને, એના પર ખાસ ધ્યાન આપવું પડશે, કેમ કે મોટા ભાગના માર્ક્સ તો એના જ હોય છે. તો એમાં શું શું આવવું જોઈએ? જુઓ, જે પણ પ્રશ્ન હોય એ પ્રમાણે એની વ્યાખ્યા, એના લક્ષણો, પ્રકારો, કદાચ કોઈ પ્રક્રિયા હોય તો એ, ફાયદા ગેરફાયદા અને હા, ઉદાહરણો તો ભૂલવાના જ નહીં. આ બધું ભેગું થાય ત્યારે જવાબ એકદમ સંપૂર્ણ અને વજનદાર લાગે. ઓકે, તો જવાબનું સ્ટ્રક્ચર તો સમજાઈ ગયું, પણ હવે વાત આવે છે પ્રેઝન્ટેશનની, એટલે કે જવાબને રજૂ કેવી રીતે કરવો. અહીં આપણે બે મહત્વની બાબતો જોઈશું: શું કરવું અને શું બિલકુલ ન કરવું. અને માની લેજો, આ નાની નાની બાબતો માર્ક્સમાં મોટો તફાવત લાવી શકે છે. તો શું કરવું જોઈએ? એકદમ સાફ સફાઈથી લખો, સરળ ભાષા વાપરો અને બને ત્યાં સુધી મુદ્દાસર જવાબ આપો. પોઇન્ટ્સમાં લખેલું પેપર ચેક કરનારને પણ ગમે છે. અને શું નથી કરવાનું? લાંબા લાંબા ફકરાઓ ટાળો અને છેકછાક તો બિલકુલ નહીં. જેટલું સ્પષ્ટ અને સુઘડ લખાણ હશે એટલી સારી છાપ પડશે અને માર્ક્સ પણ સારા મળશે. આટલું યાદ રાખવાનું છે.
ચલો, હવે થિયરી બહુ થઈ. હવે સમય છે પ્રેક્ટિકલ જોવાનો. આપણે જે કંઈ પણ શીખ્યા એને હવે એક અસલી ઉદાહરણ પર લાગુ પાડીએ.
આપણે એક 10 માર્ક્સનો પ્રશ્ન લઈશું અને જોઈશું કે આપણી આ બ્લુપ્રિન્ટનો ઉપયોગ કરીને એનો એકદમ પરફેક્ટ જવાબ કેવી રીતે તૈયાર કરી શકાય. અહીંયા જુઓ, આ ચાર્ટ બધું જ કહી દે છે. માર્ક્સ કેવી રીતે વહેંચાયેલા હોય છે એ સમજી લો. પ્રસ્તાવનાના 2 માર્ક્સ, ઉપસંહારના 2 માર્ક્સ અને મુખ્ય ભાગના પૂરા 6 માર્ક્સ. આના પરથી એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે આપણે સૌથી વધુ મહેનત અને સમય ક્યાં આપવાનો છે. બધો દમ તો મુખ્ય ભાગમાં જ બતાવવાનો છે. તો આપણો પ્રેક્ટિસ માટેનો પ્રશ્ન છે, કેળવણીની વ્યાખ્યા આપો અને તેના લક્ષણો સમજાવો. બરાબર? હવે ચાલો આ પ્રશ્નને આપણે આપણા ત્રણ ભાગીય ફોર્મ્યુલામાં ફિટ કરીએ અને એક આદર્શ જવાબ બનાવીએ, સ્ટેપ બાય સ્ટેપ. તો શરૂઆત કરીએ પ્રસ્તાવનાથી. એક સારો પરિચય કેવો હોય? કંઈક આવો: કેળવણી એ માનવના સર્વાંગી વિકાસ માટેની એક અત્યંત આવશ્યક પ્રક્રિયા છે. બસ, આટલું જ. એકદમ ટૂંકમાં અને મુદ્દાની વાત. સીધો જવાબનો ટોન સેટ થઈ ગયો. હવે આવે છે આપણો હીરો, મુખ્ય ભાગ, જ્યાં 6 માર્ક્સ છુપાયેલા છે. અહીં જુઓ, કેળવણીના લક્ષણોને કેવા સરસ રીતે મુદ્દાઓમાં વહેંચી દીધા છે: સર્વાંગી વિકાસ, જીવન પર્યંત ચાલતી પ્રક્રિયા, સામાજિક પ્રક્રિયા, સતત પ્રક્રિયા અને વર્તનમાં પરિવર્તન. દરેક મુદ્દાનું હેડિંગ આપીને એને નીચે બે ત્રણ લીટીમાં સમજાવવાનું. બસ, આટલું કરવાથી જ જવાબ એકદમ વ્યવસ્થિત અને પ્રભાવશાળી દેખાશે.
અને છેલ્લે આપણે જવાબને એક સરસ મજાના ઉપસંહાર સાથે પૂરો કરીશું. જેમ કે, આમ સ્પષ્ટપણે કહી શકાય કે કેળવણી વ્યક્તિ અને સમાજ બંનેના વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જોયું, આખા જવાબનો જે સાર છે એ એક જ વાક્યમાં આવી ગયો. એકદમ મજબૂત અને યાદગાર અંત.
તો જવાબ લખવાની આખી પ્રક્રિયા તો આપણે સમજી લીધી, પણ ચાલો હવે અંતમાં કેટલીક ખાસ ટિપ્સ પણ જોઈ લઈએ. આ એવી ટિપ્સ છે જે જવાબને અંતિમ ઓપ આપશે અને બીજાઓ કરતાં થોડા વધારે માર્ક્સ મેળવવામાં મદદ કરશે.
તો ફટાફટ નોંધી લો. હંમેશા વાદળી કે કાળી પેન જ વાપરવી. બધા જ હેડિંગ નીચે અંડરલાઇન કરવાની આદત પાડો, એનાથી પેપર સુંદર લાગે છે. જ્યાં પણ તક મળે ત્યાં ડાયાગ્રામ કે ફ્લોચાર્ટ બનાવી દો. જવાબમાં વિષયના જે મહત્વના શબ્દો હોય એનો ઉપયોગ અચૂક કરો. અને હા, યાદ રાખજો, first impression is the last impression. પેપરની શરૂઆત જેટલી સારી હશે એટલો ફાયદો મળશે.
તો સારા જવાબો લખવા માટેની આખી બ્લુપ્રિન્ટ હવે તૈયાર છે. પણ હવે સાચો સવાલ એ છે કે આ બ્લુપ્રિન્ટનો ઉપયોગ સ્કોર સુધારવા માટે કેવી રીતે કરવામાં આવશે? આ બધી પદ્ધતિઓનો બરાબર અભ્યાસ કરો, એને પ્રેક્ટિસમાં લાવો અને પછી જુઓ કે પરીક્ષામાં કેવો ફરક પડે છે. ચોક્કસ સફળતા મળશે. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.